સંઘપ્રદેશ સિલવાસાના દાદરા ગામે વાગધારામાં લીઝા પ્લાસ્ટિક પ્રોડક્ટ્સ કંપનીમાં ભીષણ આગ, ફાયર બ્રિગેડની છ ટીમો ઘટનાસ્થળે. કેન્દ્રશાસિત પ્રદેશ સિલવાસાના દાદરા ગામમાં સ્થિત લીઝા પ્લાસ્ટિક પ્રોડક્ટ્સ કંપનીમાં ભીષણ આગ લાગી હતી. ફાયર બ્રિગેડની છ ટીમો ઘટનાસ્થળે પહોંચી હતી. સિલવાસા અને વાપીથી ફાયર એન્જિનો ઘટનાસ્થળે પહોંચ્યા હતા. પોલીસને પણ ઘટના સ્થળે તૈનાત કરવામાં આવી હતી. ભારે આગના કારણે વિસ્તારમાં ગાઢ ધુમાડો છવાઈ ગયો હતો. અંદરથી સતત થતા જોરદાર વિસ્ફોટોથી લોકોમાં ગભરાટનો માહોલ ફેલાયો હતો, જેના કારણે આસપાસના વિસ્તારના રહેવાસીઓ બહાર દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની છ ટીમો ઘટનાસ્થળે પહોંચી હતી. સિલવાસા અને વાપીથી ફાયર એન્જિનો ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસો શરૂ કર્યા હતા. પ્લાસ્ટિકના કારણે આગ પર કાબૂ મેળવવો મુશ્કેલ બની રહ્યો હતો. કર્મચારીઓને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે નજીકના એકમોને એલર્ટ કરવામાં આવ્યા હતા. પોલીસે સુરક્ષા કારણોસર વિસ્તારને કોર્ડન કર્યો હતો અને ટ્રાફિક બંધ કરી દેવામાં આવ્યો હતો. અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. પ્રાથમિક અંદાજ મુજબ આગ શોર્ટ સર્કિટ અથવા યાંત્રિક ખામીને કારણે લાગી હોય એવા અનુમાન લગાવવામાં આવી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓએ કંપનીની ફાયર સેફ્ટી વ્યવસ્થા પર સવાલ ઉઠાવ્યા છે. રાહત અને બચાવ કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન વહીવટીતંત્રએ લોકોને અફવાઓથી દૂર રહેવા અપીલ કરી હતી.